અત્યારે અત્યારમાં પાણી ટાઢું પાણી ઊનું ન કરે. બહાર આય તો, એ બહાર આય.
હું છે? હું છે?
અત્યારે ખબર છે કે આ જાગે એટલે આને ગરમ પાણી આય જોઈવી.
હા, ગરમ પાણી પાણી જ નથી આમાં, આટલું છે એને ધોઈ લેવાય. એક તો કઈ કામ ધંધો કરવો નથી, ગરમ પાણી જોઈવી.
મૂંગી છે ને આમ પેલા મોઢું ધોઈ લેવા દે. અત્યારે
હા તો ધોઈ લ્યો ને, પણ હું કામ મને હાથ કરી આયા?
ઉના પાણી હાટું
ઉના પાણી હાથે કરી લેવા, આમ સુલો જેગવી બધાય કરે છે, બધાયને ભાયડા કરે છે ગરમ પાણી લે વળી. તેમાં કામે જ ક્યાંય જાવું નથી, પાવર નો પાર નહીં.
કામ મળે ને એટલે હું વિયો જ જાય.
હા તો વિયા જાયજો, બહુ બાકી હવા નહીં કરતા, સમજી ગયા?
અત્યારે અત્યારે મારી સાબને હાલ
સા બનાય, દૂધ લઈ આવો જાઓ પેલા.
પૈસા નહીં લાય પૈસા
પૈસા નથી
મેં આપ્યા તા ઓલા રાખવા ક્યાં ગયા?
તે 500 રૂપિયા કઈ નો અત્યાર લગીન હાલે, અઠવાડિયું થયું આપ્યા તેને.
અલા ફોન વેચી આવ્યું.
ફોન ક્યાં વેચે? તાર મારા બાપાને ઘરે જ લાવીશું. લે ક્યાં કે લાવી વેચી આવો, કામ ધંધો કરો.
ઉધારે રીતે તું ગામમાં જાવ દુકાનના શટર વાંચી દે તું જાવ.
હા તો કામ કરાય, જાવ લે આવો દૂધ, ચા પીવી હોય ને તો, નકર કાંઈ નહીં, બેહો આયા પાણી પી લ્યો.
ના ના આમ ટ્રાય મારું જઈ.
હા તમારે જે કરવું હોય એ કરો. અને હવે કામે ન ગયા ને એટલે હવે તમે સમજી જાયજો, સમજી ગયા?
હા.
હા ઉપડો, કાંઈ કામ નથી કરવું.
હે ભાવના,
હા
જો આ કપા બધો આવી ગયો છે વાડીએથી.
હા,
અને આ વખતે તો આમ જો મારું દિલ એમ કે છે આ કપા વેચાય, ભાવ સારો આવે એટલે આમ જો તને એક હાર બનાવી દેવો છે.
મને ગમે એવો.
અરે તને ગમે એવો હોય, મારે ક્યાં પહેરવાનો, તારે પહેરવાનો, પછી તારી પસંદગીનો જ હોય ને.
મહિના દી આવી જશે.
અરે 15 દી અઠવાડિયામાં આ કપા અત્યારે થોડોક ભાવ ડાઉન છે ને, થોડોક વધે ને એટલે અઠવાડિયામાં ચડાવી જ દેવાનો છે.
સારું સારું.
મજા આવશે ને તને? મારે તો બસ મારી ભાવના રાજી એટલે બસ ખુશ ખુશ. શું ગણે
ના, કેટલા તોલાનો થશે હું જોઉં.
કેટલા તોલાનો? અરે તું કે એટલા તોલાનો કરાવી નાખ્યું. બીજા ભલે આમ જો બેંકમાંથી ઉપાડવા પડે, આપણે ક્યાં ભગવાનની દયા છે, કોઈની પાસે લેવા જવું પડે એવું નહીં.
હા, એ વાત તમારી બરોબર છે.
હા, અને તારીથી વધારે છે મારે કાંઈ તો પછી તું કે બીજું કાંઈ લેવું હોય તો બોલજો પાછી.
ના, કઈ નથી. નાની નાની બુટી હારે લઈ દેજો ને.
એ હારની સેટ હારે જે આવે ને એ લઈ જ લેવાની હોય ને, લઈ જ લેવાની સેટ હારે, આખો સેટ.
હા, તો આપણે નમૂનો જોવા જાવો છે પેલા.
નમૂનો જોવા જવું હોય હાલો ને જાય, 8:30 થયા તો પગ છૂટા દુકાન ખુલી જાય છે. હાલો.
સાંભળ્યું કેમ જ કામે નથી ગયા?
ક્યાં પણ કામે જાવું મારે?
તો કામે જાતા તો
જાતા ત્યાં નો હું રહ્યો.
તમે નો રહ્યા કે તમે ટકતા નથી ક્યાંય?
આ એવું જ થયું, અહીંયા કોઈ રાખતું નથી મને તે કામે.
તમારા લખણ જ એવા છે કે કોઈ કામે જ નથી રાખતા.
મારા નહીં, તારા બોલ.
મારા છે ને, મને તેમ કે લગ્ન થયા તો બે પાંદડે થાશું, પણ તમે કઈ કામ જ નથી કરતા.
હવે હું મેં કીધું લગ્ન કરીને મારે એવું જ હતું, પણ તું કઈક આ ઓલું મોઢે મેકઅપ ને એવું કરવામાં જ ઊંચી આવી તો કામે આવીને મારી હારે.
મેં તો પહેલાથી જ કીધું હતું કે મને કઈ કામ આવડે નહીં,
હા, એ તો હવે છેતરાઈ ગયો, એમાં હવે બીજું શું થાય? પેલા તો બહુ સારું સારું કહેતી હતી કે હું તો કે બ્યુટી પાર્લર માં જ આવશું, પણ પછી ખબર પડી તૈયાર થવા જાય.
તો બ્યુટી પાર્લરમાં તૈયાર થવા જ જાય.
મેં કીધું કે તારે બ્યુટી પાર્લર નો બિઝનેસ છે, મેં પાંચ પૈસા રળીને દીશે મને.
અમે છે ને મોટા ઘરમાંથી છીએ, અમારે બિઝનેસ કરવાની જરૂરત નથી.
હા હા, અમારે તો તમારે મોટું ઘર છે, અમારે ક્યાં નાનું છે, અમારે આમ 15-20 ફૂટ લાંબુ.
20 ફૂટ લાંબુ ઘર હોવાથી કઈ નથી થતું, ભેગા પૈસા હોવા જોઈએ.
તો એવું હોય તો મંગાઈ લે તાર બાપુ પાસે લાખ રૂપિયા.
એટલે મારા બાપા એમાં નીચું જોવાનું એમ તે હોય ન હોય તો બંગડી પહેરી લ્યો.
તારી તું કાંઈ લલકારે, આ તો તને પૈસા કમાઈને દેખાડું.
હા હા તો જાઓ દેખાડો, જાઓ.
હા, હું જાઉં છું. એ પકલા,
બોલ ને કાના.
કઈ બાજુ ઉપડ્યો?
હું છે ને ઓલા બેલા રહ્યા ને ના દાડીએ જાઉં.
ભલા મણા બેલા હરાતા છે ને આવો આદમી બેલા હારે.
સમજો આ શું કહું, દૂધ લેવાના પૈસા નથી
એટલે મને મારા ઘરના એવું કીધું કે બંગડિયું પહેર્યો તો મારો મગજ ફાટી ગયો છે.
એમ કીધું.
હા, હેરાન થઈ ગયા માજ્યા, કામે જ આવીને કોઈ કામે રાખતું નથી.
હા ને એમ જ થાય, હું જ્યાં જાઉં ને 2 કલાક કામ કરે લે પછી પૈસા નથી દેતા. બોલો.
આપણા લખણ જ એવા બે છે, કોઈ આખો દી ટકવા નથી દેતું.
હા પણ હવે કરવું તો કરવું હું, દાડી સિવાય તો ઉદ્ધાર નથી આપણો.
દાડીમાં તો મને આજ નો કહેવાનું કહી દીધું છે, મને એમ થાય છે કદાચ ગમે એ કામ કરવાનું થાય ને પાછું જ નથી પડવું, પણ મારું દીકરું કઈ હુજતું નથી.
તો શું કરવી, લેવું વ્યો છો દાડીએ.
પકલા, એક આઈડિયા આવ્યો મગજ
હું હા બોલ.
લાય કાન, કોઈ કેતો નહીં.
કોઈ ન કહું, પણ એમાં થોડીક બીક લાગે મને.
ભલા માણા આવા આદમી હારે હોય તારે બીવાનું હોય, પણ પૈસો કેવો મળે એમાં.
પૈસા વાળા થઈ જાય હો,
હમણે એને બધું વેચ્યું છે એટલે થપ્પા ને થપ્પા પીડ્યા હોય.
કાંઈ વાંધો નહીં. હેલ
હાલ, અને કોઈ કેતો નહીં હો, ઘર કોઈને સીધા જાય.
હા હા
હાલ
કાલે હું કહું, આપણે જઈશું
શું
તેડી થોડા એકવી ગામ હોરું નીકળવાનું ની નો મેળ આવે.
એટલે ઈ વાત હાચી. હવે ઉપાધિ કરી પકા થઈ ગયું બધું.
હું
સામે તને શું દેખાય છે?
પેલા મગનની રિક્ષા
બુસ.
એમ તો ઈ જ લઈ જવાય, કામ બામ પતાવી મેકી દઈશું, અને કદાચ નામ આવે તો એનું આવશે.
હા, આપણું કઈ ન આવે,
તો મને થોડીક થોડીક જ આવડે.
ઈ બધું થઈ જાય. તું હાલ ને.
પેલા આમ તો ધક્કો મારીને એમને ઉપર લેવી, આમ જઈને કઈક મચ્છું.
હા, હાલ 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 હાલ. એટલે પણ પકલા એમ સાલું તો કર્યા, ક્યાં લગ ધવડી લઈ જાવી અમને.
આ ઈ જ સાપ ગોતું છું
એટલે આ ગાંડીના આમાં સાપ નો આવે, આમાં ઓલો દાંડિયો આવે.
તો.
આ તું ઓલું કઈક ફ્રીજ છે ને, આ ક્યાં ચાલુ થતું છે મને બહુ આવડતું નથી હો.
હા હા ઠીક છે.
એટલે આ પણ આ હલવાડી હલવાડવાની ચોક મન તું 100%ની વાત છે. આ ઉપડી જાવા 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 દે, આવડે છે ને હરખી.
ઉપડી. હા હા
જવા દે જવા દે. તારી તો ઈ મિલે આસકો નો મરાય, હમણે ભીતારી ભટકાડે.
બંધ પડે તો આ મોઢે મોઢે કઈક બાંધવું નહીં પડે.
ભાઈ ભાઈ માર પાસે રૂમાલ છે, ખબર ન પડવી જોઈએ હો.
હા હવે જો તો દેખાવ.
એટલે હવે એમાં તું કળાતો નથી હો. એ હું જોતો.
હા હા ઓલું કોણ આવ્યું હવે?
હા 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 હા, સગનાની વહુ.
હે
કર ચાલુ ચાલુ કર. જવા દે જવા દે. એ એ ભાઈ એ ઊભી રે, હલતી નહીં.
તમે કોણ છો?
એ જ્યાં હોય હવે સાઈડમાં ભડાકો થઈ જશે.
એ એ ભડાકો ન કરતો, રવા દીજે. હાલ હાલ, આમ હાલ,
સાઈડમાં
બચાવો,
અવાજ બંધ.
બસ. હા ઊનો તારું ભડાકો થઈ જશે.
આમ આમ હાલ. એટલે રવા દીજે તું.
તમે છો કોણ બે?
એટલે પકલો ને કાન્યો નથી હો.
હે?
હા ભાઈ એ અમે સાંભળ્યું છે ગામના બે લુખાઈ છે. રિક્ષા બે
હાલ બસ બસ. તું ભડાકો ન કરી નાખતો હો મોટા.
આ બંદૂક તું રાખ, દેખાડ નહીં એમ.
આયા આયા બેસ, આમાં આમાં આમાં.
એ લે ભડાકો કરો.
એટલે નહીં ભડાકો ને.
આગી આગી.
તમે સુરો કોણ બે?
ઈ અત્યારે પંચાયત નથી કરવાની કાંઈ. ઉતાર ઉતાર.
આમ આમ આમ. એ એ લે ભડાક.
ક્યાં જવું છે? હાલ આમાં હાલ, ભડાકો કરી નાખી. ખોલ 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 મોટા ખોલ.
આ તો લઈ.
હાલ જા, વાંચો દરવાજો.
આવા જ મારા ઘરવાળાને. તમને બેયને જોજો, મારે ને કહીજો.
ઊભી રહે. હે કે ઘરવાળા નંબર લાય.
નથી દેવા.
કરું ભડાકો? ભડાકો કરું?
દે દે.
ના ના ના, આપું આપું. 22 94 94.
લે ફોન કર.
પણ હું સીમા લગાડું, માર પાસે ફોન જ નથી.
નથી.
તાર પાસે છે?
માર પાસે નથી.
આય તાર પાસે ફોન છે?
હા
નથી દેવો છે તો ખરો.
દે ભડાકો કર. લે લે ફોન લે.
આવા દ્યો ને ઓલા તમારા બેયનો વારો છે.
અરે ભડાકો કરી નાખું છું.
હે
બોલ નંબર બોલ.
આમાં લોક માર્યો.
દે દે કે લોક ખોલ.
આમ પછી નો આવડે આપણને.
હા ઈ કહેવાય નહીં.
હા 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 ભડાકો કર.
રે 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 રે
હે હે લા ખોલી ગયા.
આ નંબર લગાય. હવે ઈ તારો બાપ મારો નંબર છે.
એટલે ભૂલાઈ ગયું. હે તાર ઘરવાળા નંબર બોલ. બોલ.
22 94 94 5 એકડા.
એમ કે ગમતો ડોન બોલું છું.
એટલે આ તો ગાળી દે છે.
લાય લે. હલો, ગમતો ડોન બોલું છું. હા, તારી માને કિડનેપ કરી છે.
એટલે એનું હોમ ને વાંધો નહીં.
એટલે તારી માં એટલે તારી વહુ. તારી માં ભલે 2 વર્ષ પેલા મરી ગયા હોય, પણ તાર ઘરના ને ગાયલું ન જો ભાઈ.
એ જ છે નાની મોટી.
એ ભાઈ ગાયલું ન જો, ગાયલું દેતા જ નથી મને. હા ચાલુ રાખજો, આપું છું. તમે કયો ને
રાતથી કહેવાય. તું પણ ઉભો રે.
પણ ગાયલું દીધી.
અરે તારી વહુને કિડનેપ કરી છે.
3 લાખ રૂપિયા દઈ જા. ઉભા રહ્યો. એ કેટલા માંગવાનું?
ત્રણ માંગ ને. હા,
હા, 3 લાખ રૂપિયા તૈયાર રાખજે અને હું કહું ને એટલે એમ એડ્રેસ ન દેવાય, એ હું મારી રીતે લડી લઉં.
અને આ એડ્રેસ દઈ દે. તો લડી લે.
હું હમણાં ફોન કરું, ત્યાં આવતું રહેજે, 3 લાખ રૂપિયા લઈ દે. અને જો પોલીસને કીધું છે તો તારી વહુના કટકા કટકા કરી નાખી. ખડા કરા, ખડા કરા.
એટલે તે ફોન કા દઈ દીધો?
એનો સેટ ન દઈ દઉં. ઈમાનદારી, આપણી ઈમાનદારી.
હવે ઈમાનદારી દીકરો ક્યાં છે? તારે બાપ ફોન કરી દીશે તો
હા, લે ભડાકા દેખાડ લઈ લે, ભૂલાઈ ગયું.
લાય ફોન લાય પાછો. ઈમાનદારી નો
આ લ્યો ને, તમારે લઈ લ્યો ને મને.
એને લેવું અમારે.
એ કાંઈ નહીં, કાંઈ મને ભડાકા થાય છે. અમે આજે ધંધા કર. અરે.
મારા બેટાએ ભારે કરી, મારા કાળજાના કટક્યા ઉપર ઘા કર્યો. હા, એનો હાર લેવા હાટુના તૈયાર કર્યા હતા પૈસા, પણ પેલા એને પૈસા દઈને મારે મારી ભાવનાને તો છોડાવી જ પડશે. એના વિના તો હું આમ નહીં રહી શકું. આ તો 3 વાગ્યા બાકી, આમ જો 100 વાગ્યા હોત ને તો એને દઈ જ દેવાના હતા. આ થેલો આમ જો ભર્યો છે, આમાં 3 ની બદલે 3.5 લાખ નાખ્યા છે. કદાચ 3.5 માગે તો આજ 3.5 દઈ દેવા છે, પણ મારી ભાવનાને તો હું છોડાવીને જ આવીશ.
એ સગન, એ સગન,
પપ્પા, અત્યારે તું મને ઉભો રાખ્યો, અત્યારે મારે ઉતાવળ છે ને બહુ ટેન્શનમાં છું.
હે ટેન્શનમાં છો?
હા હા,
હું ટેન્શનમાં છો? મને વાત કર તું.
અરે કીધા જેવું નથી.
અરે પણ ભાઈબંધ આમ જો, તારું ટેન્શન દૂર થાય એવું હશે ને હું કરી જ દઈશ.
જો મારા ઘરના છે ને, તને ખબર છે મારે બે માણાને કેટલું ભળે છે ને કેવો પ્રેમ છે.
હા હા,
મારા ઘરનાને કોક બે ગુંડાએ કિડનેપ કર્યા છે, ઉપાડીને લઈ ગયા છે.
ગુંડા અને કિડનેપ કરી ગયા છે તે?
હા હા, અને મને ફોન આવ્યો હતો, 3 લાખ રૂપિયા તૈયાર રાખજો અને આવજે.
હા,
એટલે જો આ પૈસા લઈને એને દેડા એને છોડાવવા જાવ છું,
અરે ગાંડા ભાઈ, એમ પૈસા જેવાય ને સામે જવાય
તો પણ ન પૈસા દો તે મારી નાખે.
અને આ દઈશ અને પછી મૂકી દઈશ એવું હું તારે સબૂત છું? એને કોઈ વસ્તુ કાંઈ કરાય નહીં.
મારે આમ જો ભલે 3 ના 5 લાખ થાય, પણ મારે મારી ભાવનાને છોડાવી જ છે. કારણ કે એને પછી મારે પૈસાને શું કરવા, એ ન હોય પછી મારા કરોડો રૂપિયા હોય તો મારે શું?
વાત તારી હાચી છે, પણ એ આમ જો આમ કઈક મગજમાંથી એવી વાત લેવાય કે આપણું કામ કઈ રીતે થાય એવું છે. આ તો પૈસા દે ને કદાચ તારા ઘરના નીવડાય નહીં છોડે અને તોય તે તને એકલો પાસો કાઢી મૂકી, એ કરતા છે ને આમ એકલું ન જવાય.
તો
પોલીસ કેસ કરી અને પોલીસને હારે લઈને જવાય.
પોલીસ તો ના પાડી, પોલીસમાં વાત કરશો એટલે ભડાકો થઈ જાય છે સીધી.
કરે હાલ હું હારે આવું અને પોલીસ સ્ટેશન જઈને કેસ લખાઈ નાખ્યો સાહેબ પાસે.
હા પછી
પછી તારે એકલા જ જવાનું પૈસા દેવા, વાહે પોલીસ.
હા હા
જેમ તું આમ પૈસા દે તો પોલીસ વાળા આવી જાય અને ઓલા બે ગઠિયાને પકડી લે.
ઈ હાચું.
ને તું આમ એકલો જાય ને તો હમુકો ભેળવાઈ જાય. હાલ હાલ.
હા હાલો. પાછા આવી જશે ને?
હા સાહેબ, એ કીધું કે તમને પોગે વાહન ગાડી લઈને આવું છું.
હા તો વાંધો નહીં, હાલો.
આવે જ છે.
હા હા, આટલામાં જ કીધું છે.
પોલીસ પોલીસ નું કામ કર.
તો પેલો મઢ છે ને લીમડો છે ને ત્યાં કે આવજો,
હારું હાલ આપણે આ જો અહીં પોગવામાં સીવી.
ત્યાં બાજુમાં ઘર છે ને એવું કીધું. આટલામાં હશે ને એવું લાગે તો આપણે એને સામો ફોન કરશું.
ઓય ઓલે આવતા લાગે જો હાલ્યા જાય.
બાપુ છે બોલે
એ લોસા છે. આ બાજુ
જો હા જશે હો.
હાલ હાલ.
મારા દીકરા ભોપા નું ખાવો હોય હારી. આ બાજુ આ બાજુ ભડાકો કરી નાખું.
હા હા,
ના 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 ના.
તમે ફોન કર્યો તો
હા, અમે ફોન કર્યો હતો.
ક્યાં છે મારી ભાવના?
પેલા પૈસા.
પેલા પૈસા, પછી તમારી ભાવના.
સગન એમ પૈસાનો જો પેલા તારા ઘરનાને બતાવો એમ કે.
મારા ઘરના બતાવો જો પૈસા હારે છે અને આ ભાઈ સાક્ષીમાં હું તમને આપી જ દઈશ.
પેલા પૈસા બતાવો.
લો બતાવું, જો છે.
હા
હવે ક્યાં છે મારું બૈરું?
મોઢું દેખાડે.
નથી દેખાય.
ભાવના હાલ.
ઓય
સગના આની પા ઓરો રહી ગયા, એની પાસે ઓલી બંદૂકડી લાગે.
હાલ હાલ અંદર.
પણ પૈસા હું આપી દઉં છું ને બહાર તો કાઢો.
નહીં, પૈસા લઈને પેલા.
સગન પૈસા એમ નો દેતો, એ જાય છે.
તો હે રવા દો, રવા દો, મને કરો ભડાકો, મને કરો,
પૈસા, પેલા પૈસા.
આપી દેવા દે. હાલો પૈસા.
એટલે સગન તને મેં ના પાડી તોય પૈસા દઈ દીધા,
હા પણ પૈસા ભલા લઈ જાય, મને મારા બૈરાને છોડાવવા છે.
દેવાના જ નહોતા.
એટલે પણ ભોપ કાકા સગન કાકો આપી દે એમાં ધીમે દોઢડી ના હું કામ થાવ છો?
મારો દીકરો આ અવાજ કઈક ઓળખીતો હોય એવું લાગે છે, અને તો કાન્યાનો અવાજ લાગે. હે મોઢા ખોલો જ બે, મોઢા ખોલો ને હમણાં મૂકી એક એક.
ઓલા મારી નાખશે ઓલીને.
આ ભોપા દાદા,
આ પકલો કાન્યો
આમ જો.
ભાઈ ભૂલ થઈ ગઈ ભોપા દાદા.
સગન, ધોકો પકડ, ધોકો પકડ.
હા, એને આમ લઈ જાઓ તમે, એને આમ લઈ જાઓ.
હાલો જ બે,
ભાવના બારી નીકળ, બારી નીકળ.
હાલો જ બે. આ રિક્ષા પકડીને વાંકો ઉભો રે.
હા,
અરે બોરો ને ઉભો રે, વાંકો ઉભો રે.
પણ વાગે છે,
વાગે છે કોકની બાયુને કિડનેપ કરીને પૈસા લઈ લેવા.
ખૂટી રહ્યા હતા.
ઉભો રે, ફૂટી જતા હું તને આપું છું,
ભોપા દાદા, હું તમારો ધોકો નહીં ખેમી શકું.
એ હું ખમાડી દઈશ.
આ રેવા ગયો. આમ જો.
હાલ, અરે આમ હાલ હાલ. આ માર ખમી કેવો નથી, આને મારવો નથી, આને પોલીસ સ્ટેશન હોજ દેવા. હાલો બે, હાલો હાલો, મોજ થાવ આમ. હાલો.
પણ રિક્ષા એને મગન કાકા ની લાયા છે.
એ હમણાં હું મકડાને ફોન કરીને બોલાવી કહીશ, તારી રિક્ષા લઈ જા. હાલો થાવ મોજ. મારા દીકરા લે.